ચેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. હા, ચેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. પ્રખંડેરા ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈલોળતા તો નગા વાળા તીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા ફેલી અંગ તો. ચેડાંગ સાટી વાદળા કાળા દોવળા ગંબારે ચોકે દશ વોત રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હાડો રો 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 રો. એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો પ્રખંડે રંગ ઇન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથે હુંડ વાળા કાળા મંડાણા હિલો. હવે હા, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ હામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના કપૂરના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે. અકબર ઘોર અંધાર અને એમાં ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર હજી અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. અકબર ખેર અંગાર જેની જાળે પ્રજળે જગત પણ માથે મેઘ મલ્હાર અમારો પ્રાછટ રાણો પ્રતાપસિંહ. અને અકબર ભોરિંગ અવથડ શેડવો દિયે સિકોટા એને કર હાંડો કરમાળ અને પકડે રાણો પ્રતાપ. પણ એક મને ગમતો દુહો છે, માઈ એડા પુત્ર જૈન જેડો રાણ પ્રતાપ, અકબર હુતો ઓજપે જાણે શિરાણે સાપ. આરાવલીના પહાડના માલિકો ઓર પથ્થરનું ઓહકું કરીને મહારાણા પ્રતાપ હોઈ ગયા હોય એને ઊંઘ આવી જતી હતી. પણ દિલ્હીના જનાનખાનામાં અકબર બાદશાહને રાતમાં ત્રણ ત્રણ વાર પથારી બદલવી પડતી હતી કે રાણો કઈ આવી જાય એનું નક્કી ન હોય. ભલા માણસ હાવજા ડાણસી હાક જ્યાં સાંભળે અને પડે વેરી તણા ગાઢ પોછા. એ પરંપરાની વાતો છે એટલા માટે.